બાબતથી 100 રૂપિયા દાન કર્યું, ચાર પેઢીના 4000 રૂપિયા લીધા અને હરખના 1000, આવું કાગળની મતમાં લખેલું છે. તો 100 રૂપિયા હો 100 કાપ્યા ના હો સાબુત થાય છે. તો 4000 ચાર પેઢીના લીધા ના પણ બહુ સાબુત થાય છે. તો સાબુત કરી નથી અને તમે વાડો તોડ્યો છે. વાડો તોડ્યો એની માં જેટલા મેં વાડા ઝીણા ઝવેરે આપ્યા છે એટલા વાડા હું 11 તારીખે તોડવા કબૂલ મંજૂરી કરું છું. અને મારી નાત સર્વો જે જે ગામડાના હોય એ સર્વો પધારજો અહીંયા. આ વાળાવાળા જે હોય તે વાળાવાળા આવજો. અને છતાંય મારી નાત જે હોય તો ઢસાની નાતને બોલાવવા હું વિનંતી કરું છું. ઢસાની નાતને બોલાવવા તૈયાર કરું છું. છતાં દામનગરની નાત પણ આવે, લાઠીની નાત પણ આવે, પછી અમરેલીની નાત પણ આવવા આવે. સર્વો નાતને હું પાલીતાણાની નાતને પણ અમે આમંત્રણ આપીએ છીએ કે આ સુરા ધરમસિંહ જયંતિ બસુ થઈને પણ આ વાળો તોડ્યો છે. ચાર ધામના રખાજે મેક્યા છે એ એના પગમાં મેકવાના થાય છે. 11 તારીખે મેકવાના, નકર જલ્દી અમને આનો ઇન્સાફ આપો. તો આટલી નાતમાં હોય મારી નાત બધું અહીંયા નવા ગામ જીણા ઝવેરની પેઢીએ હાજરી દેવા માટે સર્વ નાત પણ પધારજો. 11 તારીખ છેલ્લી નવા ગામ જીના ઝવેરની પેઢી. લ્યો ભાઈ, બસ એટલું આપણે.